ભાઈ મારા મોજીલા મિત્રો, હું છું ગુરુભાઈ ને અત્યારે ભાઈ ગીરમાં સરસ મજાની સવાર પડી ગઈ એમ છે. તમે જોઈ શકો છો ફરતી કોર એમ કહેવાય કે આમ આંબાવાડી છે અને આજ છે આપણો રિસોર્ટ. રિસોર્ટનું નામ છે ગીર હવેલી અને અહીંયા ગીર હવેલીની અંદર ભાઈ આપણી સરસ મજાની સવાર પડી છે. તમે જોઈ શકો છો ભાઈ અહીંયા હિંડોળા ખાટ હિંચકે છે. અહીંયા સાંજે જો સરસ મજાની એમ કહેવાય ને કે આમ મહેફિલ જામી હતી. અહીંયા બધા અમારા તો મિત્રો ઓલરેડી બેઠા છે. હં તો આવી સરસ મજાની સવાર છે ને આ આખા વ્લોગની અંદર આપણો આખો રિસોર્ટ બતાવીશ. અહીંયા શું શું ફેસિલિટીઝ છે, અહીંયા શું ચાર્જીસ છે અને અહીંયાનું જમવાનું કેવું છે એ બધી વસ્તુ હું તમને આજના આ વ્લોગમાં બતાવવાનો છું. તો ભેગા રહેજો અને મોજલી આવે ને તો વ્લોગ લાઇક શેર કરજો. અમારા જો બે ઉઠીને આવી ગયા છે નાયા ધોયા વગરના. હું નાવા ધોવા નથી થતું? થાય છે? હાલો, હમણાં નાહી ધોઈને આવે ને ત્યાં સુધીમાં જો નાસ્તો ચાલુ છે. તો સૌથી પહેલાં તો સવારના નાસ્તામાં શું છે ને એ હું તમને પહેલાં બતાવી દઉં. હાલો, આજે ભાઈ આપણા રિસોર્ટની અંદર આ કરણ પટેલ સાહેબ છે ને એની આખી આખી ટીમ આવી છે સાહેબ. તો તમારી કંપનીનું નામ શું સર?
વિક્રમ ટી.
વિક્રમ ચા છે અને એની આખી ટીમ અત્યારે આપણા રિસોર્ટને એમ કહેવાય કે મજા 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 માણે છે. સર મજા આવે છે એમને?
અરે બહુ મજા આવે છે.
મોજલી છે ને?
અરે બહુ મજા. આવતા વર્ષે બી અહીંયા જ આવીશું અમે.
એમને મોજલી છે, મોજલી. હાલો તમને નાસ્તો બતાવો હવે.
खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया, खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया।
જો ભાઈ સવારના નાસ્તામાં ગરમા ગરમ ચા છે, ગરમા ગરમ થેપલા છે અને આ ગરમા ગરમ કડકડી વઘારેલી રોટલી, અહીંયા દહીં છે અને સ્પેશિયલ અહીંયા ગીરની આ ચટણી આવે છે, લસણની આ ચટણી, બરાબર ને?
બહુ જ વખણાય છે આ ચટણી તો, બહુ જ વખણાય છે અહીંયાની, બહુ મસ્ત હોય.
એમ ને?
હા,
જો અમારા રસિકભાઈ અમારા પાર્ટનર ને એનું બધી વ્યવસ્થા સાકા જામ. તો ભાઈ આ આપણો સરસ મજાનો ગેટ છે અને ફરતી કોર એમ કહેવાય કે આંબાવાડી છે.
જોરદાર,
અહીંયા છે કૂવો, અહીંયા છે ચીકુડી અને અહીંયા છે આંબો.
કેવા મસ્ત મોટા ચીકુ
તમને બતાવી દો કે આંબા કેરીઓ આવી છે. આમ જોવો ભાઈ, હે આ સરસ મજાની કેરીઓ ભાઈ આવી છે.
મસ્ત આવી છે. વાવ, આ બધી પાકી છે.
અને આ છે આપણો ગેટ. હવે ગેટની અંદર આપણે પહેલાં તમને આ બતાવી દો, આ સરસ મજાનું અહીંયા જૂનું ઘર છે ને આપણે એમને રહેવા દીધું છે. એટલે શું છે કે ખબર પડે કે પહેલાં ઘર કેવા હતા. હવે આપણે આ ગેટની અંદર થઈ અને અહીંયા આવીએ એટલે આ બંને બાજુ આપણું પાર્કિંગ છે. અને અત્યારે વિક્રમ ચા કરીને કંપની છે, એના બધા એમ્પ્લોયની કોર્પોરેટ મિટિંગ અહીંયા ચાલુ છે. તો એ બધાની ગાડીઓ લગભગ 101 લોકો છે અત્યારે.
જો યોગેશ, ફળ કેટલા મસ્ત મોટા મોટા છો.
હા તો ભાઈ મોટા મોટા, અરે વાહ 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 વાહ, આંબે કેરીઓ આવી ગઈ હો ભાઈ.
અરે વાવ, એટલી જોવાની મજા આવે, મસ્ત.
અને આ પાછી ગીરની કેરી છે, અસલ ગીરની કેરી.
અસલ ગીરની ને દવા વગરની.
અને અહીંયા આખે આખી તમે જ્યાં સુધી જુઓ ને ત્યાં સુધી આંબાવાડી છે અને ત્યાં સુધી આપણો રિસોર્ટ છે, બરાબર. હમણાં તમને બધી વસ્તુ બતાવું છું. હાલો, વિક્રમચાના એમ્પ્લોય બધા એના કોર્પોરેટ મિટિંગની બધી તૈયારીઓ કરે છે. અને અહીંયા આપણું રેસ્ટોરન્ટ છે. અહીંયા સરસ મજાનું જમવાનું ત્રણેય ટાઈમ અને આખે આખું રેસ્ટોરન્ટ.
હા ગુરુ આવતા રહ્યો એના બાજુ.
જો ભાઈ આ જૂનવાણી દેશી પટારો છે, આમાં બધો સામાન ભરતા, એટલે એ હોત આપણે અહીંયા મૂક્યો છે ફોટા બોટા પાડવા માટે થઈને. અને અહીંયાથી શરૂ થાય છે આ બધો રિસોર્ટ. અહીંયા પણ બધું પાર્કિંગ થયેલું છે બધું. આ જે વિક્રમ ચાના બધા જે એમ્પ્લોય છે ને, જો અહીંયા એની કોર્પોરેટ મિટિંગ અત્યારે કરશે, તો એની મિટિંગ અહીંયા શરૂ છે અત્યારે.
આજે ફૂલ જ છે. હા એક શૂટ કરી દે ને બ્લોગ, પછી એવું છે અહીંયા કંઈક પવનમાં બેસો છે અહીંયા, એટલે વાંધો નહીં.
હે, હવે આપણે તમને પહેલાં આગળથી રિસોર્ટ આખો બતાવી દઉં ને, પછી આપણે આ બાજુ આવીએ. ભાઈ આ ફરતી કોર આંબાવાડી સરસ મજાના ભાઈ જો કેરીઓ આવી ગઈ છે.
કેવી મસ્ત કેરી આવી
અને આ આંબાવાડીની વચ્ચોવચ્ચ એમ કહેવાય કે આપણો આ ગીર હવેલી રિસોર્ટ. આને પણ બૈરાઓને પણ કેરી ભાળી ન થાય.
જોરદાર. તો
અને અહીંયા છે આપણો સરસ મજાનો સ્વિમિંગ પુલ. અને એની પહેલાં તમને એક વસ્તુ બતાવી દઉં. જો આવા હિંચકા છે ને, હિંચકા આપણે ખૂણે ખૂણે મૂકેલા છે.
બધા આંબા નીચે
એટલે શું છે કે શાંતિથી આંબા ડાળની હેઠે એમ કહેવાય ને કે એને ઝૂલા ઝૂલવાની કંઈક મજા અલગ છે એમ.
ઝૂલવા, આંબા નીચે ઝૂલવાની મજા આવે.
તમારે પ્યોર પ્રકૃતિનો આનંદ માણવો હોય, આમ મજા મજા લેવી હોય ને તો આ છે. અને અહીંયા ભાઈ હાય કરી દો.
જો બધા મજા કરે છે છોકરાઓ.
આખો મોટો સ્વિમિંગ પુલ છે અહીંયા. આરામથી તમે 40-50 લોકો હોય તો આરામથી તમે નાહી શકો છો, બરાબર. અને હજી આગળ પણ આંબાવાડી છે. તમારે આગળ કંઈક કરવું હોય ને, વનભોજન કરવું હોય યા આખા આંબાવાડીની સેર કરવી હોય તો પણ હજી છેક સુધી છે. અને હવે આપણે આમ જઈને તમને બતાવું અહીંયા રૂમો કેવી છે એ. જો આખે આખો સરસ મજાનો મોટો સ્વિમિંગ પુલ છે અને અહીંયા સરસ મજાનું સ્પીકર છે. તમારે શું કહેવાય કેરીઓ કે અથવા બીજું કંઈ પણ નાના મોટી પાર્ટી કરવી હોય ને તો એની માટેની પણ આપણે અહીંયા વ્યવસ્થા કરી રાખી છે. મેં તમને કીધું હતું ને અહીંયા હિંચકાનો તો ભાઈ પાર જ નથી. જો અહીંયા હિંચકા છે, સામે હિંચકા છે, દોરિયા હાથે, એટલે હિંચકાનું કોઈ પાર જ નથી.
અહીંયા છે.
અને જે આપણે રૂમ બનાવ્યા છે ને બધા રૂમ, એ પણ આપણે એકદમ જે ઓલા દેશી થાન આવે ને આવા ટપ્પા, એના આખા રૂમ બનાવ્યા છે. અને આ આખા રૂમની બહારનો નજારો છે. જો આ ટાઈપના આખા રૂમ છે. અને અહીંયા પણ તો બધી બેઠકો છે. અહીંયા સરસ મજાનો હિંચકાઓ છે. અને અમારા કબીરભાઈ ભાઈ આવી ગયા છે ઊભા થઈને નાહી ધોઈને.
નાઈ ધોઈને નાઈ લીધું.
હવે તમને છે ને અહીંયા રૂમ બતાવી દઉં.
આટલી બધી તમે વેચી નાખો છો ને એ બહુ નાની વાત નથી, બહુ મોટી વાત છે. અને ચા વેચવામાં અને લગ્ન પછીનું જે જીવન ચલાવવામાં કંઈ લાંબો ફેર નથી. હો, તમે ઘરે જાઓ ને એટલે ખબર જ છે કે ભાઈ બે શબ્દ સાંભળવા મળશે, કાં હારા ને કાં ખરાબ. હું એટલે જ્યારે તમે ચા વેચવા જાઓ ને ત્યારે કંઈ ફિક્સ ન હોય કે બોલો લે હે કે નહીં લે એમ, પણ વાંધો નહીં, આપણે તોય ઘરે તો જવું જ પડશે એમ. એમ તમારે ફિલ્ડમાં તો ઉતરવું જ પડશે. હા, ઘણી વાર વેચાઈ જાય, ઘણીક વાર ન વેચાય એમ, પણ ગાડું હાલશે એ 100%ની વાત છે એમ. અહીંયા અત્યારે ફોટો સેશન ચાલે છે આ બધા એમ્પ્લોયનું, સરસ મજાના ગોઠવાઈ ગયા છે બધાય, એટલે હમણાં ફોટો સેશન કરીને
क्या बोला, क्या बोला?
જો મામા આવ્યા, મળ્યો.
પાછા ભેગા થઈ ગયો. તો જો ભાઈ આ આપણા રિસોર્ટની જ આંબાવાડી છે અને અહીંયા તમને બતાવું સરસ મજાનું દ્રશ્ય. કેમ ગયા જો તમને દેખાય છે હરણિયા બેઠેલા, ચોરિયા તે સરસ મજાના હરણિયા ભાઈ અહીંયા આંબાના છાંયડે બેઠા છે. એને બેહવા દઈએ આપણે, એને હેરાન નથી કરવા, ભલે બેઠા. અને આ આપણા રિસોર્ટની જ આખી આખી આ આંબાવાડી છે. અહીંયાથી 100 મીટર આપણો રિસોર્ટ પાછળ. ભાઈ આ રિસોર્ટની પાછળનો કૂવો છે, બહુ ડીપ છે ભાઈ, જુઓ તમે, બહુ ડીપ છે. આખી આખી સરસ મજાની ભાઈ આંબાવાડી હો. ભાઈ અત્યારે રાતના ભોજનની અંદર અહીંયા એમ કહેવાય કે ગરમા ગરમ શીરો છે અને શીરો આપણને ભાવે એટલે ગરમા ગરમ શીરો, અને આ છે શાક, આ ચાપડી અને શાક, એટલે આને કહેવાય શાક ચાપડી. અને હજી આગળ હાલો, આ ચાપડી હું પેલા આને લઈ લઉં. અને અહીંયા જો કેરી, ઓનિયન, પરુલના ફેવરેટ મરચા, ફરફરિયા, છાશ, ઇન શોર્ટ મોજે મોજ છે. હાલો તે હાવ ડાયરો પેલા છે ને આમ ભોજનિયા લઈ લઈ અને પછી પાછા મળીએ.